હલો મિત્રો, ગુડ ઇવનિંગ બધાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે અમે બધા મિત્રો ફેમિલીમાં અ, પુષ્કર ઇન્ડસ્ટ્રીઝ પોરબંદર રોડ ઉપર ઈસરાના પાટિયા પાસે જે આવેલી છે, મારા મિત્ર નિમેશ લગદીરનું કારખાનું, સિંગડાનું કારખાનું છે. ત્યાં અમે બધા આજે ફેમિલીમાં સાથે ભેગા થયા છીએ અને શાક રોટલા અને ભાખરીનો પ્રોગ્રામ છે. તો તમે જોઈ શકો છો કે બધો સામાન ગોઠવાઈ ગયો છે. એકદમ ચૂલો મંગારો એકદમ થઈ ગયો છે અને ભાખરી બનાવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. જો આ ભાખરી છે ને પૂજા વણી રહી છે અને એકદમ મસ્ત મસ્ત બિસ્કિટ જેવી ભાખરી બનાવે છે. અને મેં પણ ચૂલામાં અ, તાપ થતો નહોતો તો થોડોક પ્રેક્ટિસ કરી અને થોડાક બળતણ નાખી અને તાપ કરવાની કોશિશ કરી, છતાંય ધુવાડો તો નીકળતો જ હતો. ભાખરી હાઈ ક્લાસ બની રહી છે. ભાખરી પછી આપણે રોટલાનો વારો લેશું. ભાખરી જો સરસ બિસ્કીટ જેવી હાઈ ક્લાસ પૂજા બનાવે છે. અને હવે જો આ હાથના રોટલા રોટલા કેવી રીતે બને તમે જોઈ શકો છો. પૂજા રોટલા બનાવે છે અને અમે આટલા બધા માણસોએ આટલા રોટલા બનાવી અને જમ્યા હતા. ખૂબ જ સારી મહેનત કરી અને હાથના બનાવેલા બાજરાના રોટલા તમે જોઈ શકો છો. કોઈને રેસીપી જોવી હોય તો તમે આ જોઈને શીખી શકો છો કે બાજરાના રોટલા હાથથી કેવી રીતે બને. એકદમ ગરમ ગરમ મસ્ત અને સરસ રોટલા બનાવી અને અમે બધા જમ્યા હતા. અને સામે નિમેશભાઈના વાઈફ છે એ શાક સુધારવાનું કામ કરે છે. અને ધીરે ધીરે હવે રોટલો જો કેવી રીતે મસ્ત મોટો હાથથી બનાવવામાં આવે છે. રોટલા ખાઈને એમને એટલો સંતોષ થયો. હવે જો આ ભઠ્ઠાના રોટલા આપણે બનાવીએ તો તાપ કરી અને ચૂલો સળગાવી અને રોટલાનું આપણે એકદમ પકવવાનું કામ શરૂ કરેલું છે. એ રોટલા નીચે ઉતર્યા પછી એમાં આપણે ઘી લગાવી અને મસ્ત મસ્ત કામ કરેલ છે. હવે જો આ ભાખરી વણે છે, ભાખરી બિસ્કીટ જેવી બનાવી અને પૂજા અમને બધાને જમાડવાની છે. ભાખરી સરસ બિસ્કીટ જેવી જો આ નેચરલ તાપ ઉપર કેવી રીતે ભાખરી બનાવવામાં આવે એ તમે જોઈ લ્યો અને એની મીઠાશ જ કંઈક જુદી હોય છે. હવે જે આપણે શાક બનાવવાનું છે તે આખા રીંગણા બટેટા ભરેલા અને એમાં થોડીક ડુંગળી ઉમેરી અને બાફીને શાક વઘારવાનું છે. તો આ બધા લોકો છે એ બધું શાક સમારવાનું કામ કરે છે અને ધીરે ધીરે બધાને ભૂખ લાગી છે. તો હવે જો આ બાળકો બેસી ગયા છે, બાળકો પણ થોડુંક કામ કરાવવા લાગે છે. મહર્ષિ છે, અ, તીર્થ છે, એમ બાળકો બધા પોતપોતાનું કામ કરે છે. અને હવે આપણે શાક તરફ જઈ રહ્યા છીએ. તો શાક ભરેલું છે, તો એ રીંગણા અને બટેટાને ભરવા માટેનો જે મસાલો હોય એ મસાલો આપણે અ, હવે ધીરે ધીરે તૈયાર કરી રહ્યા છે. જો મસાલો એકદમ આ મિસિસ વિપુલે તૈયાર કરી લીધો છે અને એ રીંગણા ભરી, બટેટા ભરી અને બાફી બાફીને પછી આપણે એને ગ્રેવીમાં વઘારવાના છે. તો ધીરે ધીરે આ શાકની રેસીપી તમે જોઈ શકો છો કે શાક ભરેલું આખા રીંગણા બટેકાનું કેવી રીતે બનાવવું. રીંગણા સાથે રોટલા પણ ચૂલામાં થઈ રહ્યા છે અને એનો સ્વાદ જ એકદમ સુપર અને જબરજસ્ત મળી રહેશે આપને. હવે આપણે ચેક કરીએ છીએ કે બરાબર બફાઈ ગયેલા છે કે નહીં. તો હજી એને બે ત્રણ મિનિટ બાફવા દેશું અને થોડીક ડુંગળી પણ એમાં આપણે આખી ઉમેરી અને શાક બનાવીશું. અને જો હવે બધું બફાઈ ગયું છે અને હવે આપણે એને વઘારવાનું કામ આગળ વધારશું. વઘારવામાં જે કાંઈ અ, ઉમ, કડી પત્તા અને જે કાંઈ પેસ્ટ ને બધું નાખવાનું હોય એ જીરું ને એ બધું નાખી અને હવે જે બનાવેલી પેસ્ટ છે એ પેસ્ટ અંદર નાખી અને એને ધીરે ધીરે ઓછા તાપમાં આ તપાવી અને આપણે એને અ, વઘારવાનું કામ આગળ વધારશું. તો પછી હવે અ, ધીરે ધીરે ઓછા તાપે, ધીમા તાપે એ શાકની જે ગ્રેવી બનાવવાની હોય એ ગ્રેવી યોગ્ય રીતે આગળ વધી રહી છે અને મોઢામાં બધાને પાણી આવી રહ્યા છે અને બધાને ભૂખ પણ એવી લાગી છે. હવે એમાં વઘારવા માટેના ટમેટા આપણે ઉમેરેલા છે. એ ટમેટા ઉમેરી અને પછી થોડીક વાર ગ્રેવી જેવું થઈ ગયું છે હવે, તો ધીરે ધીરે એને ઓ- ધીમા તાપે અ, ગરમ કરી અને પછી આપણે એનું શાક બનાવીશું. આપણી પાસે શાક અ, જે ભરેલા બટેટા, ભરેલા રીંગણા એ તો રેડી બફાઈને તૈયાર જ હતા. હવે આપણે એને ખાલી ગ્રેવીમાં મૂકી અને એને બ- ઓછા તાપે ગરમ કરી અને સ્વાદિષ્ટ શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો ધીરે ધીરે હવે બધા છોકરાઓને પણ ભૂખ લાગી છે અને તીર્થ ને મહર્ષિ ને હર્ષલ ને બધા અ, શમશી ને બધા એમ કહે છે કે હવે બધાને ભૂખ લાગી છે. તો અ, સંભારા માટે આપણે અ, વઘારેલી રાઈના મરચાં એકદમ સ્વાદિષ્ટ કરી અને બધાને આપણે સંભારા માટે આપશું. જો આ પૂર્વીબેન છે ને, પૂર્વીબેન પંડ્યા, એ ધીરે ધીરે છે ને હવે સલાડ તૈયાર કરે છે ડુંગળી ને ટમેટાનું. જો પૂજા એમ કહે છે કે રોટલા ને ભાખરી બધું અપ ટુ ડેટ તૈયાર છે, બધાય જમવા માટે આવી જ જાઓ તમે. બધાના પેટમાં છે ને કુકડા બોલે છે. હવે બધાને ભૂખ લાગી છે. જો એકદમ સરસ મજાના લિજ્જતના પાપડ અને પાછળ બધાને આમંત્રણ અપાઈ ગયું છે કે હવે તમે લાઈનમાં બેસી જાઓ. તો ધીરે ધીરે આપણે હવે બધા લોકોને જે જમવાનું બની ગયું છે પીરસી દઈએ. જો આ હિરેન દેખાય છે ને, હિરેને થાળી બનાવી લીધી છે અને આ વિપુલને થાળી આપે છે, રોટલા, શાક ભરેલું અને આ મરચા, એકદમ દેશી ખાવાનું અને હાથે જ બનાવવાનું. અને આની જે જમવાની જે મજા છે ને, એકદમ જોરદાર છે. ભાખરી હોય, રોટલા હોય, એમાં આપણે માખણ લગાવી અને છોકરાઓને બધાને એટલી જમવાની મજા આવી ને કે જેની કોઈ વાત પૂછોમાં. મારી સામે જો સમીર બેઠો છે અને જો એકદમ થાળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને હવે બધા જો ધીરે ધીરે જમવાની લાઈનમાં આગળ બેસી ગયા છે. વિપુલ છે, તીર્થ છે, હિરેન છે, શમશી છે, મહર્ષિ છે, આ બાજુ સમીર છે અને સમીરના વાઈફ છે, તે રાજકોટ સ્પેશિયલ આવીને પ્રોગ્રામ કરેલો છે. આ પૂર્વીબેન પંડ્યા છે, આ પૂજા બાજુમાં જો એને એક પીરસે છે અને મિસિસ વિપુલ છે આ. અને બધા જ છે ને એકદમ ફૂલ જમવાના મૂડમાં છે. આ નીલે નિમેશના મિસિસ છે કે જેઓ બધાને છાશ ને બધું પીરસી રહ્યા છે અને બધા એકદમ ફૂલ ભૂખા થયા હતા, તો જમવાની એટલી મજા આવી છે બધાને કે જે આ જગ્યા છે, હું તમને કહી દઉં કે આ પુષ્કર ઇન્ડસ્ટ્રીઝ છે કે જે પોરબંદર રોડ ઉપર આવેલી છે. નિમેશભાઈ લગધીરનું સિંગદાણાનું કારખાનું છે. ત્યાં રાતે અમે બધાએ જે પ્રોગ્રામ કર્યો છે અને આ બધાને મજા આવી છે. જો હિરેન, તીર્થ, મહર્ષિ, હર્ષલ, આ સમસીડો, બધા એટલી મોજ કરી છે. અને આ જો ઓરિયો છે કારખાનાનો, એટલી મોજ કરે છે.